Vahivatdar શાસન દરમિયાન Bilpudi ગામમાં ગંભીર પરિસ્થિતિ જોવા મળી રહી છે. Bilpudi ગ્રામજનોનો આરોપ છે કે વહીવટદાર ગામમાં કોઈ પણ જવાબદારી લેતા નથી. ગામની ઉપયોગી વસ્તુઓ પણ ભંગારમાં પડેલી જોવા મળે છે. સ્વભંડોળ અને સુવિધા પથના બાંકડાઓ પણ ગામની અંદર જરૂરી જગ્યાએ વિતરણ કરી મુકાવવા જોઈએ તો એ પણ ભંગારમાં પડ્યા હોય એમ નાંખી મૂકવામાં આવ્યા છે એમ બિલપુડીવાસીઓનું કહેવું છે. એ ઉપરાંત Bilpudi ગ્રામજનોના જણાવ્યા મુજબ Talati અને વહીવટદાર પંચાયત પર હાજર રહેતા નથી, જેના લીધે પંચાયત પર કામ અર્થે આવતા ગ્રામજનોને ખૂબ જ ધક્કા ખાવા પડે છે. ખાસ કરીને વહીવટદાર તો પંચાયત પર દેખાતા જ નથી. ગ્રામજનોનું કહેવું છે કે વહીવટદાર સાહેબને સરકારે ગામની જવાબદારી સોંપી છે. ગામમાં સરપંચ નથી તો ગામના લોકોના કામોની અને ગામના વિકાસની જવાબદારી વહીવટદાર સાહેબની છે, પરંતુ વહીવટદાર સાહેબ આ કામોમાં સંપૂર્ણ રીતે નિષ્ફળ દેખાય છે. તેમને સરકારશ્રીએ સોંપેલ કાર્યમાં રસ નહીં હોય, વહીવટદાર સાહેબ ફરજ પર હાજર નથી રહેતા અને ગામના વિકાસમાં કે લોકોના કાર્ય કરી આપવામાં એમને રસ નથી એમ જણાય છે એમ ગ્રામજનોનું કહેવું છે. બિલપુડીમાં ઘણા એવા પરિવારો છે જે રોજ મજૂરી કરી રોજના તેલ મસાલા ખરીદી કરી ખાનાર છે. હવે આવા લોકો પંચાયત પર વહીવટદાર તલાટીના ગેરહાજર રહેવાથી એમનું કામ ન થતાં વારે વારે ધક્કા ખાતા ફરશે તો એમનું ગુજરાન કઈ રીતે ચાલશે એ પણ વિચારવા જેવી બાબત છે.